આ જે ડાંગર તમે જુઓ છો જમણી બાજુ, એ 5 દિવસ મોડી અને આ ડાંગર 5 દિવસ પહેલેની, બરાબર? જેમાં હાઇજિંગ, ડીએપી, યુરિયા ત્રણનો ઉપયોગ કરેલો છે અને આ ડાંગરમાં ફક્ત અને ફક્ત યુરિયા અને આપણું આ ભૂમિ પરિવર્તન ખાતર. તમને કેવો ફેર લાગે બેમાં? નમસ્કાર ખેડૂત મિત્રો, હું મયુરસિંહ છાસઠિયા. આજે હું તમને ડાંગરની અંદર એક જોરદાર પરિણામ બતાવવા જઈ રહ્યો છું. ઓકે, જે કહેવાય ને કે ઘણા ખેડૂતો આપણું ભૂમિ પરિવર્તનનો ઉપયોગ કરતા હોય છે, ઘણા લોકો નથી કરતા. ઓકે, તો એમાં શું તફાવત છે એ તમને આજે બતાવીશ. તો આપણા જે ખેડૂત મિત્રો છે, શું નામ સાહેબ તમારું?
વિપુલભાઈ રામાભાઈ પરમાર.
વિપુલભાઈ રામાભાઈ પરમાર. તમારો તાલુકો કયો લાગે?
નડિયાદ.
નડિયાદ. જિલ્લો કયો લાગે?
જિલ્લો ખેડા.
જિલ્લો લાગે ખેડા, બરાબર. આ તમારે કેટલા વીઘાની ડાંગર છે?
3 વીઘા.
3 વીઘાની, બરાબર. તો આ 3 વીઘાની અંદર એમને જે આપણું ભૂમિ પરિવર્તન જે ખાતર છે, આ તમને બતાવું, આ ભૂમિ પરિવર્તન ખાતરનો એમનો ઉપયોગ કરેલો છે. અને આ જે ખેતર છે આમાં ભૂમિ પરિવર્તનનો ઉપયોગ કર્યો છે?
ના, એમાં નહીં કરે.
એમાં નથી કર્યો, બરાબર. હવે તમે કેટલા વર્ષથી ખેતી કરો? ઘણા ટાઈમથી ટૂંકમાં એમ, બરાબર. ઘણા ટાઈમથી ડાંગરની ખેતી કરે છે. તમે નોર્મલી અત્યારે ડાંગરની ખેતીમાં આપણે કયા ખાતરનો ઉપયોગ કરતા હોય?
યુરિયા.
યુરિયા, ડીએપી અને બીજું કંઈ?
હાજી.
હાઇજિંગ. યુરિયા, ડીએપી, હાઇજિંગ ટોટલી આનો લોકો ઉપયોગ કરતા હોય. આમાં શું શું તમે વાપર્યું આ ખેતરમાં? આજે તમે 3 વીઘા છે, એમાં શું શું વાપર્યું?
ભૂમિ પરિવર્તન.
આ ભૂમિ પરિવર્તનને એમને આ ખેતરમાં ઉપયોગ કર્યો અને આમાં હાઇજિંગનો ઉપયોગ કરેલો છે, હાઇજિંગ, યુરિયા, ડીએપી.
એ વખતે એમાં કરેલો.
આ જે ખેતર તમે બાજુમાં દેખાય છે, જેની આ તમે જુઓ કે ફૂટ એકદમ નાની નાની છે, બરાબર. 2 2 3 3 3 3 જેવી ફૂટ નીકળેલી છે. આમાં એમને હાઇજિંગ છે, ડીએપી છે, યુરિયાનો ઉપયોગ કરેલો છે. અને આમાં એમને આપણું ભૂમિ પરિવર્તન અને રાસાયણિક ખાતરમાં આપણે કહેવાય કે ડીએપી ને યુરિયા, તો આનો ડીએપી નાખ્યો આમાં?
યુરિયા. ના, યુરિયા.
નથી નાખ્યું, ખાલી યુરિયા અને આપણું ભૂમિ પરિવર્તન, આ બે વસ્તુને એમને આમાં ઉપયોગ કરેલો છે, બરાબર. આ ડાંગર ને આ ડાંગર કેટલો ફેર છે આમાં? કેટલા દિવસનો એમ?
તો ખરો.
આ પહેલી છે કે આ પહેલી નહીં?
આ પહેલી.
આના કરતાં આ પહેલી કેટલા દિવસ?
5-6 દાડાની ખરી.
આ જે ડાંગર તમે જુઓ છો જમણી બાજુ, એ 5 દિવસ મોડી અને આ ડાંગર 5 દિવસ પહેલેની, બરાબર. જેમાં હાઇજિંગ, ડીએપી, યુરિયા ત્રણનો ઉપયોગ કરેલો છે અને આ ડાંગરમાં ફક્ત અને ફક્ત યુરિયા અને આપણું આ ભૂમિ પરિવર્તન ખાતર. તમને કેવો ફેર લાગે બેમાં?
તો ભૂમિ પરિવર્તન ખરો.
રિઝલ્ટ આનું કેવું સારું?
હા,
ખર્ચામાં તમને કેવું રહ્યું?
ખર્ચામાં ઓછું ને આમ સારું.
રિઝલ્ટ એ સારું, બરાબર.
રિઝલ્ટ સારું.
ખર્ચો એ ઓછો ને રિઝલ્ટ આ તમે જોઈ શકો, ખાલી એની ફૂટ જુઓ, તમને દૂરથી દેખાઈ જશે. એની ખાલી તમે ફૂટ જુઓ, બરાબર, નાની ફૂટ જુઓ, તમને જમીન આસમાનનો ફીલ લાગશે. તો તમારા જે એરિયા જે તમારું લાગે છે, તાલુકો કયો લાગે? નડિયાદ.
નડિયાદ.
તમારા નડિયાદ તાલુકામાં જે લોકો ડાંગરની ખેતી કરતા હોય, જે બી ખેડૂતો વિડીયો જોતા હોય, તો એમને રાસાયણિક ખાતર હાઇજિંગનો ઉપયોગ કરાય કે આપણે ઓર્ગેનિક ખાતર ભૂમિ પરિવર્તન વપરાય?
ભૂમિ પરિવર્તન.
ભૂમિ પરિવર્તન વપરાય 100%. તમારો મોબાઈલ નંબર બોલજો તો.
7046785145.
7046 78 51 45, આ એમનો મોબાઈલ નંબર છે.
78 51 45.
તમારે લાઈવ એમની ડાંગર જોઈ હોય તો તમે દેગામ ગામમાં આવીને તમે જોઈ શકો, બરાબર. સારામાં સારું રિઝલ્ટ તમને મળી ગયું.
મળી.
ઓકે.
હાઇજિંગ વપરાય કે આ વપરાય?
ભૂમિ પરિવર્તન.
ભૂમિ પરિવર્તન વપરાય. ઓકે, તો જો તમે વિડીયોને પહેલી વાર જોતા હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ તમે લાઈવ ખાલી એનું ડિફરન્ટ તમે જોઈ શકો છો. Okay, thank you.